હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર mehsanaથી સામે આવ્યા છે. mehsanaના બાસણા મર્ચન્ટ કોલેજમાં વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો છે. BHMSના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાની માહિતી મળી રહી છે. ઉર્વશી શ્રીમાળી નામની આ વિદ્યાર્થીની હોય જેણે આપઘાત કરી લીધો છે. વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. BHMSના વિદ્યાર્થીઓ દ્વારા હાલ હડતાલ કરી દેવામાં આવી છે અને કોલેજના ટીચર દ્વારા ટોર્ચરને કારણે આપઘાત કર્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે અને જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ ઘટનાને લઈ, આ આપઘાતની ઘટનાને લઈને હાલ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યો છે અને આ ઘટનાને લઈ આપઘાત કયા કારણોસર થયો છે, કયા તપાસ કરવામાં આવી રહી છે, તમામ જે બનાવ બનવા પામ્યો છે આપઘાતને લઈને જે વિદ્યાર્થીઓ છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે, તેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટીચરને રાજીનામું આપવા માટે પણ જે વાત છે તે કરવામાં આવી રહી છે, ત્યારે ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મહત્વનું કહી શકાય, mehsanaના જે બાસણા મર્ચન્ટ કોલેજ છે તેની આ ઘટના છે.
તે દીપ દેસાઈ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રાંત સહમંત્રી. આજે મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજ ખાતે જે દુઃખદ ઘટના બની, ફર્સ્ટ યરમાં ભણતી એક બેન ઉર્વશીબેન શ્રીમાળીએ આ કોલેજના સત્તાધીશોના ટોર્ચરના પરિણામે પોતાનો જીવ ગુમાવ્યો છે. એને લઈને વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ તરત જ અહીંયા દોડી આવ્યા. અહીંયા આવીને જાણ્યું તો ધ્યાનમાં આવ્યું કે આ કોલેજના પ્રિન્સિપલ અને કેટલાક પ્રાધ્યાપકો દ્વારા ઘટનાની જાણ થયા પછી પણ બેનનો જીવ બચાવવા માટે કોઈ પણ પ્રકારનો પ્રયત્ન કરવામાં આવ્યો નથી. હોમિયોપેથિક કોલેજ, આયુર્વેદિક કોલેજ ચાલતી હોવા છતાં આ બેનને હોસ્પિટલ સુધી ટ્રીટમેન્ટમાં પણ લઈ જવામાં ના આવી, એને સીપીઆર પણ આપવામાં ના આવ્યું. બે હોસ્ટેલમાં રહેતી કેટલીક દીકરીઓ દ્વારા બેનને બચાવવાનો પ્રયત્ન કરવામાં ના આવ્યો, પરંતુ આ પ્રિન્સિપાલના પેટનું પાણી હલ્યું નથી અને અડધા કલાક સુધી ઓફિસમાં બેસી રહ્યો અને એવું કહે છે કે છોકરી તો મરી ગઈ, હવે આપણે શું કરી શકીએ? અને ક્યાંક ને ક્યાંક આ સત્તાધીશો દ્વારા ઘટનાને દબાવવાનો પ્રયત્ન જે થઈ રહ્યો છે એને રોકવા માટે આજે વિદ્યાર્થી પરિષદ આ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે અને પૂર્વમાં બનેલી ઘટનાઓમાં પણ ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓને જે ન્યાય નથી મળ્યો એને અનુલક્ષીને આજે જ્યાં સુધી આ કોલેજનો પ્રિન્સિપલ અને જે સાહેબો દ્વારા ટોર્ચર કરવામાં આવતું તે સાહેબોનું રાજીનામું લેવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આ આંદોલન પૂર્ણ નહીં કરે. પોલીસ તપાસમાં જેટલા પણ લોકો ગુનાહિત અથવા જે પણ લોકો દોષી ઠહેરશે એમના પર કડક કાર્યવાહી થાય એ માટે પોલીસને અમે પૂરેપૂરો સહકાર આપવા માટે તૈયાર છીએ. પરંતુ પ્રાથમિક ધોરણે જે લાગી રહ્યું છે કે કોલેજના કેટલાક સાહેબો અને પ્રિન્સિપલો દ્વારા વારંવાર વિદ્યાર્થીઓને ટોર્ચર કરવામાં આવતું હતું, તો માનવતાના ધોરણે આ પ્રિન્સિપલ રાજીનામું આપે એવી અમારી સ્પષ્ટપણે માંગણી છે.
શું કારણે
વારંવાર કોલેજની ફીસ ભરવામાં ક્યાંક ગરીબ ઘરની દીકરીને મોડું થયું હતું તો ફીસને લઈને દીકરીનું ભોજન બંધ કરવામાં આવ્યું, એના રૂમની લાઇટો બંધ કરવામાં આવી, એ દીકરીને ફેલ કરવાની ધમકી અપાવવામાં આવી, એડમિશન કેન્સલ કરવામાં આવશે એ ધમકીઓ અપાવવામાં આવી. એને લઈને ક્યાંક ને ક્યાંક પહેલા ધોરણમાં ભણતી બાકડી બાળકી પોતાના વાલી સમક્ષ રજૂઆત ના કરી શકી અને ચિંતાના લીધે પોતાનો જીવ ગુમાવ્યો છે એવું પ્રાથમિક ધોરણે લાગી રહ્યું છે. સંપૂર્ણ માહિતી પોલીસની તપાસ, એફએસએલ અને પોસ્ટમોર્ટમ થયા પછી જાણમાં આવશે.
અ, તમે અત્યારે કોઈ કોઈને રજૂઆત કરી?
અમે સ્પષ્ટપણે અત્યારે આ બધા જ વિદ્યાર્થીઓને લઈને ટ્રસ્ટીને રજૂઆત કરવા જઈ રહ્યા છીએ કે અમારી માંગણી છે કે આ પ્રિન્સિપલ અને જે સાહેબો સુસાઇડ થયું છે એમાં જે પણ દોષિત છે એ લોકોની સામે કાર્યવાહી કોર્ટ અને police કરશે. પરંતુ વિદ્યાર્થીઓ જે રીતે કહી રહ્યા છે કે અમને હેરાન કરવામાં આવી રહ્યા છે, તો વિદ્યાર્થીઓની લાગણીને ધ્યાનમાં રાખી અને ટ્રસ્ટ તાત્કાલિક ધોરણે એવા પ્રાધ્યાપકો અને પ્રિન્સિપલો સામે એક્શન લે એ વિદ્યાર્થી પરિષદની અત્યારે તાત્કાલિક માંગણી છે.
દીકરીના વાલીજી જોડે આપનો સંપર્ક થયો ખરો?
અમારે એમની જોડે વાતચીત થઈ રહી છે, એ લોકો તાત્કાલિક ધોરણે અહીંયા પહોંચી રહ્યા છે. એમની જોડે ચર્ચા કરી અને આ નરાધમોને કડકમાં કડક સજા થાય એટલે એમના દ્વારા કેસમાં દાખલ કરવામાં પણ એમની મંજૂરી લઈ અને આગામી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અ, દીકરી કયા ગામની હતી એવું કઈ માહિતી આપની જોડે?
બેચરાજી જોડે આવેલું એક ગામ નંદાસ ગામની એક દીકરી હતી, એ હજુ થોડાક જ મહિનાથી અહીંયા અભ્યાસ કરવામાં આવી હતી, પણ કોલેજના પ્રશાસન દ્વારા જે એને ટોર્ચર ફર્સ્ટ યરમાં ભણતી વિદ્યાર્થીની.